રાજકોટના ગોંડલ પાટીદાર સગીર યુવકને માર મારવાના મામલે ભોગ બનનાર પરિવાર તેમજ પાટીદાર સમાજના આગેવાનો દ્વારા પકડાયેલા આરોપી વિરુદ્ધ હત્યાના પ્રયાસની કલમ ઉમેરવાની માંગ કરી છે. જો માંગ નહીં સંતોષવામાં આવે તો શનિવારે બંધનું એલાન આપ્યું છે. પોલીસ તેમજ આગેવાનો દ્વારા કલમ ઉમેરવાની માંગની બાહેદારી આપતા પાટીદાર સમાજ દ્વારા બંધનું એલાન પાછું ખેંચ્યું છે. ધંધા રોજગાર રાબેતા મુજબ ચાલુ રહેશે તેવું સગીરના પિતાએ નિવેદન આપ્યું હતું.
18 તારીખના જે મારા દીકરા હારે બનાવ બન્યો હતો, તેમાં જે મારી માંગણી હતી અમારા પરિવારની, તેમાં બધાય સર્વે સમાજ મારી સાથે રહીને જે મિટિંગ કરેલી હતી તેમાં જેને બધાએ સાથ સહકાર આપ્યો તેમાં આભાર. બીજા નંબરમાં જે અમારે કલમમાં ઉમેરો કરવાનો હતો તેની પણ બાહેંધરી અમને મળેલ છે પૂરેપૂરી, તો તે બદલ પણ બધાયનો આભાર. અને કાલે જે ધંધા રોજગાર જે બંધ રાખવાની વાત હતી, બંધનું એલાન હતું, તે મોકૂફ રાખેલ છે અને બધાએ ધંધા ચાલુ રાખવા. અને બીજા નંબરમાં બધાય સર્વે સમાજ, સર્વે આગેવાનો, સર્વે નેતાઓ બધાએ મને ફૂલ સહકાર આપેલો છે, તે બદલ આભાર.
આશીષ પાટડિયા, Divyang News, Rajkot.